એમ ન હોય તો ફોન ખાલી પકડી રાખ.
રાજુભાઈ એવા રાજુભાઈ રાજુભાઈ ક્યાંય રોતા છે બધા. તાર પપ્પાને ચડાવી ગયો આખા વિશ્વમાં ફરે હો ભાઈ.
આ તમે ઘરે હો ને, મહેશભાઈ મોબાઈલમાં ખોલો એટલે આવે. હેઠો મોબાઈલ નહીં, મૂછો રાખ.
હાલો.
સીધા અહીંથી ના તમારે હું કરું બધું ખબર પડે.
લીંબુ.
વીસ રૂપિયા
લીંબુ.
સાઠ રૂપિયા
અરે લીંબુ નું તો લીંબુ પંચાવન રૂપિયા.
હા, એ હું કરું બધી ખબર પડે તમને. બે કલાક હાલે.
બિલ છે કઈ દો.
તો શું કરે?
દેખાવું છો યાર.
રાજુભાઈ માગવું આવશે, રેવા દે ને.
રાજુભાઈ, હા ભાઈ કોણ છે?
આજે ઓલા દસ પંદર નહીં કરતો.
એને બધા ભૂલકડી
એટલે શું એમ
એ તો કોને ખબર.
ગોગડી નામ એનું
તો આવી.
હલે રહ્યા બેન ટેટોડા.
બાબુભાઈ બાજી લઈને નતા આવ્યા ને ક્યાંક?
ભાઈ એને
નહીં ને.
પંદર રૂપિયા
અ રીંગણા હું કાઢે બાબા?
રીંગણા રીંગણા વીસ રૂપિયા.
હમ
હેલો, બીટ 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 કોબી, ટમેટા, ગાજર.
આ તારું છોકરું હાલે જ નહીં, ભાંગતું જ ન ડોહું. કાગળ ન હાલે, કાગળ ઉપર રખાય. માવો બને સાકા જામ જો.
કલાક થઈ ગયા, બંધ કરી દો હવે.
બે કલાક મારે વીસ હજાર વીસ જોવું. રોજની પચાસ કલાક ચોકસીથી માંડ ચાર હજાર કલાક પૂરી થાય.
બોલ કમાણી કરે બોલો.
એ હજી ન થાય, શરૂ થઈ જાય ને પછી વાંધો નહીં. એ આવતા વર્ષે આ ટાઈમે લગભગ પૂરું થઈ જાય. આવતું વર્ષ આવશે ને ત્યારે લગભગ કમ્પ્લીટ કરી દે હું. તો પછી ઉપાધિ નહીં. પછી રોજના
હજાર, પાંચ હજાર, દસ હજાર
રાખી દે હવે.
એટલે દસ કેવો જાય, પાંચસો પાંચ પાંચ લાખ કમાય આમ
એક દીમાં નહીં.
મહિનાના.
એક ભાઈનો મેં વીડિયો જોયો હતો, એને એક વિડીયોમાં ચૌદ લાખ રૂપિયા આવ્યા.
પચીસ રૂપિયા લઈ લે, વીસ રૂપિયા.
પણ વીડિયો હાલ્યો હોય એટલે પાછો કો આવે.
એ એ.